સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરીને.
ટ્રસ્ટે આપેલા છે, ટ્રસ્ટે આપેલા છે, ગવર્મેન્ટ.
હા, ગમે એને આપ્યા.
ગમે પણ એનો ડ્રેસ, સ્કૂલનો ડ્રેસ આજે
તિરંગા યાત્રા ને સાવરકર ભેગું.
ગુજરાતમાં ગાંધી બાપુ, ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આવડા નાના નાના છોકરાઓને પહેરાવવામાં આવે. કોણ છે આચાર્ય અહીંયા?
અહીંયા આચાર્ય કોની?
શરમ નથી આવતી તમને?
કલ્પેશભાઈ,
ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
પણ આ તો અમને દાતા તરફથી મળ્યા.
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
અરે રાષ્ટ્ર નેતા છે
સ્કૂલ તમારી કઈ જગ્યાએ?
નથુરામ ગોડસે, અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું.
હમ.
કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લા ના કોક આપશે, કાલ દાઉદ ના આપશે.
દાઉદ ના આપશે.
એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને આઝાદીને બદનામ ના કરો.
અમે તેમ ગામ લોકોને ફસાવશો.
ઇમરાનભાઈ આવી ગયા.
એસએમસી કમિટી ચેન્જ કરી નાખજો. એસએમસી કમિટી નહીં ચાલે.
મુકુલભાઈ, હા
હા, સમજ્યા? એસએમસી કમિટી પેલા પૂછજો. હું
આ જ સવાલ ઉઠાવવાનો છે આપણે.
તમે
એ છોકરાઓ, આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. મહાત્મા ગાંધી અમર રહે, અમર રહે, અમર રહે. અલા, સરદાર પટેલ ને ભૂલી ગયા, શરમ નથી? સરદાર પટેલ ને ભૂલી ગયા તમે, સાવરકર ને મોટા કરો છો, ગાંધીજીના હત્યારાને મોટા કરો છો, સરદાર પટેલ ને ભૂલી ગયા,
આપજો. એસએમસી ચેન્જ કરી નાખજો.
બાબા સાહેબ ને ભૂલી ગયા.
એસએમસી ને આ પહેરાવા જ નથી.
અને તમે ગાંધીજીના હત્યારાને તમે અને જે અંગ્રેજોને પેન્શનખોર છે એમને તમે અત્યારે મોટા કરો છો.
નાખો એટલે ઉપાધિ
આ ટી શર્ટ કાઢી નાખો છોકરાઓ,
કાઢ નાખો.
કાઢી નાખો. લોકશાહીની હત્યા છે.
શિક્ષક ગમે આપે, ગમે પહેરીને લેવાનું, સ્કૂલ ડ્રેસ સિવાય, બરાબર?
ઢગલો કરો બધા, એટલે વિડીયો ઉતારો બધા, નાખો એટલે ઢગલા કરી ટોપી લે, ટોપી લે, ટોપી બધા.
એસએમસી પૂછ્યા વગર નિર્ણય લેજો, બરાબર? એસએમસી પૂછ્યા વગર નિર્ણય ન લેતા ને એસએમસી ચેન્જ કરજો. કોઈ ખબર નથી પડતી એવી એસએમસી છે.
નાખો એ ઢગલો કરો બધા ઢગલો.
એસએમસી તમે હાવ જીરો ઢ માં લીધી છે, બરાબર? એ ચેન્જ કરી નાખજો.
ભાઈ, રિમૂવ કરાવી નાખો અત્યારે જે હશે એ પછી આપી દેજો મને.